રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ખીરસરા ઘેટીયા ગામના ચર્ચાસ્પદ બનેલ દુષ્કર્મ કેસ મામલો. ખીરસરા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળના બે સ્વામીઓ કે જે શાસ્ત્રી નારાયણ સ્વરૂપ દાસજી સ્વામી અને તેમના શિષ્ય સ્વામી ધર્મ સ્વરૂપ દાસજી સ્વામી અને એક સેવક મયુર ઉકાભાઈ કાસોદરિયા વિરુદ્ધ નોંધાઈ હતી દુષ્કર્મની ફરિયાદ. રાજકોટની યુવતીએ ખીરસરા સ્વામિનારાયણ સંપ્રદાયના બે સ્વામી અને જામટીંબડી કન્યા ગુરુકુળમાં મેનેજર તરીકે ફરજ બજાવતા મયુર કાસોદરિયા પર યુવતીએ ભાયાવદર પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી પોલીસ ફરિયાદ. આરોપી સેવક મયુર કાસોદરિયાને મહારાષ્ટ્રથી પોલીસે પકડી પાડ્યો હતો, જ્યારે અન્ય સ્વામી આરોપી નારાયણ સ્વરૂપ દાસજી સ્વામીએ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન અરજી મૂકી હતી. સેવક મયુરે પણ રેગ્યુલર જામીન અરજી મૂકી હતી. જેતપુરના ઇન્ચાર્જ સેશન જજ દ્વારા નારાયણ સ્વરૂપ સ્વામીના આગોતરી જામીન અરજી પર નોંધ લીધેલ કે સ્વામીનો ક્યાંય મહત્વનો રોલ હતો નહીં અને ફરિયાદીએ પણ સ્વામી વિરુદ્ધ કંઈ વધુ આરોપ લગાવેલ ન હોય તેમની જામીન અરજી મંજૂર કરી છે. સેવક મયુર કાસોદરિયા મહિલાને લઈ આવી પરત મૂકવા જવા તેમજ ગર્ભપાતની દવા આપવા જવી સહિત ગુન્હા આચર્યા હોય તેમની રેગ્યુલર જામીન અરજી રદ કરતી Jetpur sessions court. Reporter Jagmal Suva, Khirsara, Upleta.
હું બાબુલ એ જુનેજા, એડવોકેટ, ઉપલેટા. છેલ્લા ઘણા સમયથી ઉપલેટા તાલુકાના ખીરસરા મુકામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં એક પીડિતાએ દુષ્કર્મની ફરિયાદ આપેલ હતી, જે અનુસંધાને મુખ્ય આરોપી હાલ નાસતા ફરતા હોય અને ખોટા આક્ષેપોવાળી ફરિયાદ નારાયણ સ્વરૂપદાસજી વિરુદ્ધ આપવામાં આવેલ હતી, જેની આગોતરા જામીન અરજી ધોરાજી સેશન્સ કોર્ટમાં દાખલ કરવામાં આવેલી હતી, જેમાં ધોરાજીના જજ શ્રી શેખ સાહેબ રજા ઉપર હોય અને તેઓનો ચાર્જ શ્રી જેતપુર મુકામે શ્રી જજ શ્રી ચુડાસમા સાહેબ પાસે આવેલા હોય, તેઓની સમક્ષ સુરેન્દ્રનગરના એડવોકેટ એલ એમ ઝાલા સાહેબ તથા સાથે મેં રહી અને વિસ્તૃત અને છણાવટવાળી દલીલો રજૂ કરેલ હતી અને જેમાં હાલના જે આગોતરા જામીન મંજૂર થયેલ છે તે આરોપી નારાયણ સ્વરૂપદાસજી વિરુદ્ધ કોઈ પ્રાઇમા ફેસી કેસ ન હોય તે અંગે વિગતવાર દલીલો રજૂ કરેલ હતી, જે નામદાર સેશન્સ કોર્ટે ધ્યાન લઈ અને હાલ સ્વામી શ્રી નારાયણ સ્વરૂપ નારાયણ સ્વરૂપદાસજીને આગોતરા જામીન મંજૂર કરતો હુકમ નામદાર સેશન્સ કોર્ટે ફરમાવેલ છે. આ કેસમાં બચાવ પક્ષે હું તથા સુરેન્દ્રનગરના એડવોકેટ એલ એમ ઝાલા સાહેબ રોકાયેલા હતા.